પાણીમાં. આનંદનગરથી શ્યામલ જતા રોડ પર પાણી ભરાઈ ગયા છે. વરસાદ વિરામ લેવા છતાં પણ આ પાણી છે હજી સુધી ઓસરવાનું નામ નથી લેતા. રસ્તા પર ઠેર ઠેર પાણી ભરાતા લોકો હેરાન પરેશાન. સૌથી વધારે હેરાનગતિ વાહન ચાલકોને થઈ રહી છે. વરસાદી માહોલ અને તેની સાથે જ આ વિસ્તારમાંથી જે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણીમાં ગરકાવ તેમના વાહનો અને કેટલાક વાહનોને ધક્કો મારીને તે લોકોએ લઈ જવા પડ્યા. વરસાદ બંધ થઈ ગયો છે, પરંતુ હજી સુધી પાણી ઓસર્યા નથી.
આનંદનગર રોડ કે જ્યાં હરણ સર્કલ છે ત્યાંના આ પ્રકારના દ્રશ્યો છે કે જ્યાં હજી સુધી પાણી ભરાયેલી સ્થિતિમાં છે અને તમામ જે વાહન ચાલકો છે આ જ સ્થિતિમાંથી પસાર થવા માટે પણ મજબૂર છે. સાથે જ વાત કરીએ ટ્રાફિકની, કારણ કે દરેક જગ્યાએ પાણી ભરાયા છે તો ટ્રાફિક પણ એટલી જ મોટી સમસ્યા લોકો માટે બની રહ્યું છે. ખાસ અમદાવાદના જે પોશ વિસ્તાર હોય કે પછી સ્લમ વિસ્તાર હોય, દરેક જગ્યાની પરિસ્થિતિ આ જ પ્રકારની છે. બપોરથી જે અવિરત વરસાદ ચાલુ છે, હજી પણ વરસાદ પડી રહ્યો છે, તેમાં સ્થિતિ કંઈક આ પ્રકારની છે કે જેમાં તમામ જે વાહન ચાલકો છે એઓ પણ અટવાઈ રહ્યા છે. રવિવારનો દિવસ છે, નિશ્ચિત રૂપે લોકો પરિવાર સાથે સમય વિતાવવા માટે બહાર જાય તે પ્રકારની અપેક્ષા હોય છે, પરંતુ આજે જે પ્રકારે વરસાદ પડી રહ્યો છે શહેરમાં માંડ જ એવી શક્યતા છે કે જેમાં લોકો બહાર જઈ શકે અને પરિવાર સાથે સમય વિતાવી શકે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી 24 કલાક, Ahmedabad.
અમદાવાદના વેજલપુર વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. વેજલપુરના શ્રીનંદ નગરમાં ઘૂંટણ સુધીના પાણી ભરાયા છે. પાણી ભરાઈ જતા લોકોના વાહનો બંધ થઈ ગયા. શ્રીનંદનગર પાસે દર વર્ષે ઘૂંટણસમા પાણી ભરાય છે. 12 વર્ષથી સોસાયટીનો પ્રશ્નનો મનપાના ઇજનેર અધિકારીઓ સમાધાન નથી લાવી શક્યા. 12-12 વર્ષના વહાણા વીતી ગયા. તમે વિચાર કરો કે 12 વર્ષ વીતવા છતાં પણ તમે એક પ્રશ્નનો ઉકેલ નથી લાવી શકતા. આ પરિસ્થિતિ તમે જુઓ કે લોકો પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. લોકોના વાહનો બંધ થઈ ગયા છે. લોકો ધક્કા મારીને વાહન બહાર કાઢી રહ્યા છે. શું આ પરિસ્થિતિ, આ દિવસ જોવા માટે લોકો ટેક્સ ભરે છે? તમે વાતો કરી રહ્યા છો, દાવાઓ કરી રહ્યા છો અને આ છે તમારા દાવા કે લોકોએ મુશ્કેલી વેઠવાની છે. તમે દાવા કરો કે પહેલા વરસાદમાં અમે તમને મુશ્કેલી આપીશું. તમે દાવા કરો કે પહેલા વરસાદમાં અમે તમારા માટે સમસ્યાઓ ઊભી કરીશું. તમે દાવા કરો કે પહેલા વરસાદમાં અમે તમને હાલાકી આપીશું.
અમદાવાદમાં બપોરથી જે વરસાદની શરૂઆત થઈ, વરસાદે વિરામ લીધો, પરંતુ હજી પણ શહેરમાં મોટા ભાગના એવા વિસ્તારો છે કે જ્યાં ઘૂંટણસમા પાણી હજી પણ ભરાયેલા છે. વેજલપુર વિસ્તારના શ્રીનંદનગર સોસાયટી તરફથી જે વિસ્તાર પસાર થાય છે, જે મુખ્ય રોડ પસાર થાય છે, હર હંમેશની આની આ જ સ્થિતિ હોય છે કે જેમાં લોકોએ આ જ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. રાહદારીઓ હોય કે પછી વાહન ચાલકો હોય, આ જ પરિસ્થિતિમાંથી પસાર થવા માટે પણ મજબૂર છે. અને બીજી તરફ સૌથી મહત્વના દ્રશ્યો એ પણ છે કે આ એ વિસ્તાર છે વેજલપુરનો કે જ્યાં સૌથી મોટો બજાર સાંજના સમયે ભરાતો હોય છે, પરંતુ ઘૂંટણસમા કારણ કે પાણી ભરાઈ ચૂક્યા છે એના કારણે હવે પરિસ્થિતિ એ છે કે આસપાસની જે દુકાનો છે એ પણ અત્યારે બંધ જોવા મળી રહી છે. વાહન ચાલકો તો મુશ્કેલીમાં છે જ, પરંતુ આસપાસના જે રહીશો છે કદાચ જો તેમણે શાક લેવા માટે પણ બહાર આવવું પડે તો એમને પણ મુશ્કેલી થઈ રહી છે. ક્યાંક અમદાવાદ મહાનગરપાલિકા જો દાવા કરી પણ રહી છે કે કલાકોમાં પાણીનો નિકાલ થઈ જાય, તો વરસાદ તો બંધ થઈ ગયો, પરંતુ હજી સુધી શહેરમાં જળબંબાકારની સ્થિતિ જોવા પણ મળી રહી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી 24 કલાક, Ahmedabad.
તો આ દ્રશ્યો છે અમદાવાદના વેજલપુર વિસ્તારના શ્રીનંદનગરના. આ બહારના દ્રશ્યો અમે તમને બતાવ્યા, અંદરની પરિસ્થિતિ પણ બતાવીશું કે અંદર શું પરિસ્થિતિ છે, લોકોએ કેવી હાલાકી ભોગવવી પડી રહી છે, લોકો માટે કેવી મુશ્કેલી ઊભી થઈ છે. આજે પહેલો વરસાદ છે અને એ વરસાદ લોકો માટે કેટલી આફત લઈને આવ્યો છે. આ દ્રશ્યો તમે જુઓ, અંદરના દ્રશ્યો છે શ્રીનંદનગરના, વેજલપુર વિસ્તારમાં આવેલી શ્રીનંદનગર સોસાયટીના આ દ્રશ્યો કે જ્યાં અંદર શું પરિસ્થિતિ છે તમે જુઓ કે ઘૂંટણસમા પાણીમાંથી લોકો પસાર થઈ રહ્યા છે.
વેજલપુર વિસ્તારની શ્રીનંદ સોસાયટીમાં અત્યારે હું ઉપસ્થિત છું. સોસાયટીની અંદર કેટલા પાણી ભરાયા છે એના દ્રશ્યો હાલ આપ જોઈ લો. ઘૂંટણથી પણ ઉપરનું લેવલ અત્યારે પાણી ભરાઈ ગયેલા છે અને અમદાવાદ મહાનગરપાલિકા દાવા જો કરતી હોય કે પ્રી મોન્સૂનની કામગીરી તેમણે ખૂબ મોટા ઉપાડે કરી છે, તો આ બજેટ ક્યાં વપરાયું છે એકવાર એ તપાસ થવી જોઈએ, કારણ કે મોટા ભાગના લોકો આ વરસાદી પાણીના કારણે હાલાકીનો સામનો કરી રહ્યા છે. સાથે સાથે લોકો ઘરમાં કદાચ સુરક્ષિત હોય તો શ્રીનંદનગર સોસાયટીમાં તો એ પણ શક્ય નથી, કારણ કે લોકોના ઘર સુધી પાણી પ્રવેશી ચૂક્યા છે. અમદાવાદ મહાનગરપાલિકાના બાહોશ અધિકારીઓ કે જેઓ એસી ચેમ્બરમાં બેસીને જો કામગીરી કાગળ ઉપર કરતા હોય તો તેમણે સ્થળ ઉપર આવીને એકવાર તપાસ કરવી જોઈએ. જે સ્થાનિકો છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કયા પ્રકારની પરિસ્થિતિ? હર હંમેશા અહીં આ જ પ્રકારની સ્થિતિ હોય છે, ક્યારેક કોઈ કાઉન્સિલર આવે છે ખરી?
કોઈ કોર્પોરેશન નહીં હતું. છેલ્લા 10થી 12 વર્ષથી આ સેમ સમસ્યા છે. એસીની ગાડીમાં બેસીને આવે, એસીની ગાડીમાં પાછા બેસીને જતા રહે. પછી 5 દિવસ સુધી કોઈ દેખાતું નથી. ખાલી બધી વાર્તાઓ જ છે, કોઈને કોઈ કામ કરવું નથી. ખાલી સરકાર કોર્પોરેશનને ટેક્સ આપો એ સારું દેખાય, બાકી તો કોઈ જોવા નથી આવતું. આ 10-12 વર્ષની સમસ્યા છે. કોઈ કોર્પોરેશન હજુ અહીંયા કોઈ એમને કંઈ ગટર લાઈન નવી નથી આપી, કશું નહીં. આ સેમ જૂનું વસ્તુ છે એ જ ગટર લાઈન છે. બાકી કોર્પોરેશન જો અત્યારે ધારે ને તો પાણી ઉતારી શકે. તો કોર્પોરેશનને પૈસા આપો એ સારું દેખાય છે, બાકી તો કોઈ કોર્પોરેશનને કામ કરવું જ નથી, ખાલી ટેક્સ આપો એમને અને પેનલ્ટી આપો તો સારા છે. બાકી તો આ જો તમે જોઈ શકો 10થી 12 વર્ષથી સેમ સમસ્યા છે.
બિલકુલ, નાગરિકોની સુખાકારી એ જવાબદારી છે અધિકારીઓની, પરંતુ એ જવાબદારીનું પાલન ક્યાંક નથી થતું. આપ જણાવો, કેટલા ઘર છે અહીં, કેટલા લોકોને હાલાકી પડી રહી છે?
અહીંયા ટોટલ સોસાયટી શ્રીનંદનગર એકની અંદર 480 મકાનો છે. એમાં અત્યારે કન્ટિન્યુ લગભગ 10-15 વર્ષથી અમે પણ છીએ અને કન્ટિન્યુ એ દિવસથી આજ સુધી કોઈ જ સમસ્યાનો હલ નથી થયો. આજે પણ લાઇટો નથી, સવારથી લાઇટો જતી રહી છે, પાણી ઘરમાં આવવાની તૈયારીમાં છે. નાના છોકરાઓ ક્યાં રહેશે, વૃદ્ધ માણસોને અમારે ક્યાં રાખવા, એ બધી પરેશાનીઓ અત્યારે હાલની તારીખમાં ચાલુ છે.
દર ચોમાસે આની આ પરિસ્થિતિ થાય છે. કેટલા કલાક થશે આ પાણીનો નિકાલ થવામાં?
આ પાણીને ઉતરતા નહીં ને તો કદાચ 5થી 7 કલાક થશે. કન્ટિન્યુ અહીંયા મોટર મૂકેલી છે, હવે એ પાણી બહાર કાઢશે એ સ્પીડ નહીં નહીં તો 5થી 6 કલાક આ પાણી નીકળતા થશે. ત્યાં સુધી અમારે આજ ગંદી પાણીમાં અને આમાં જ રહેવાનું. કદાચ ઇમરજન્સી કંઈ હોય તો અમે લોકો કશું કરી શકતા નથી અત્યારે. અને બધા વડીલો બધા એમના એમ આ જ પાણીમાં ચાલીને અમારે જવાનું થાય છે.
બિલકુલ, સોસાયટીમાં લાઇટ પણ જતી રહી છે અને સાથે સાથે જે પાણીના દાવા Ahmedabad મહાનગરપાલિકા કરતી હોય છે કે હંમેશા 1થી 2 કલાકમાં પાણી દરેક જગ્યાએ ઉતરી જાય છે, ઓસરી જાય છે, પરંતુ આ વિસ્તાર એવો છે કે જેમાં 4થી 5 કલાક સુધી વરસાદી પાણી ઓસરતા જ નથી. સાથે સાથે સોસાયટીની જે ડ્રેનેજ લાઇન છે એ પણ ઓવરફ્લો થઈને જ્યારે વરસાદી પાણીનો નિકાલ થવો જોઈએ એની જગ્યાએ પાણીમાં ઉમેરો કરે છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી 24 કલાક, Ahmedabad.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની અપડેટ્સ માટે આપ